મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર 20 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. ગુણાન એતાન અતીત્ય તીન દેહી દેહ સમુદ્ભાવન જન્મે મૃત્યુ જરા દુઃખે વિમુક્ત અમૃતમ અશ્નુતે. અર્થાત જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ ત્રણ ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મે છે, મૃત્યુ, ઘડપણ અને તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. આ જ શરીરમાં રહેવા છતાં કૃષ્ણ ભાવના યુક્ત થઈને દિવ્ય અવસ્થામાં કેવી રીતે રહી શકાય તે આ શ્લોકમાં દર્શાવવામાં આવ્યું છે. સંસ્કૃત શબ્દ દેહીનો અર્થ છે દેહધારી. મનુષ્ય જો કે આ ભૌતિક શરીરની અંદર રહેતો હોય છે, તો એ પોતાને આધ્યાત્મિક જ્ઞાનમાં ઉન્નતિ કરીને પ્રકૃતિના ગુણના પ્રભાવમાંથી મુક્ત થઈ શકે છે. આ શરીરમાં જ તે દિવ્ય જીવનનો આનંદ માણી શકે છે, કારણ કે આ શરીર તજ્યા પછી તે નક્કી વૈકુંઠમાં જવાનો છે, પરંતુ આ શરીરમાં શુદ્ધા તે દિવ્ય સુખ ભોગવી શકે છે. બીજા શબ્દોમાં કૃષ્ણ ભાવનામૃતમાં ભક્તિ ભવબંધનમાંથી મુક્તિનું ચિહ્ન છે. આનો ખુલાસો 18મા અધ્યાયમાં થશે. જ્યારે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવમાં મુક્ત થઈ જાય છે, ત્યારે તે ભક્તિમાં પ્રવેશે છે. મિત્ર, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. આ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.